બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના 2024-25ના વિકાસના કામોમાં કોણ નાખી રહ્યું છે રોડાનો ક્યારે આવશે અંત? ભાજપ કોંગ્રેસ વચ્ચે સરકાર અને પ્રજાના વિકાસના કામોમાં પણ છડાચોક થઈ રહ્યું છે મનમાનીના ખેલ, તેનું ક્યારે થશે ભાન? બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું નબળું અને નઘરોળ રાજકારણીઓના હિસાબે છેલ્લા કેટલાક સમયથી તાલુકાનો વિકાસ એરણે ચડી રહ્યો છે, કારણ કે કાંકરેજ તાલુકો બનાસકાંઠાનો હોવા છતાં પાટણ લોકસભા અને વિધાનસભામાં બનાસકાંઠા જિલ્લામાં એટલે કે કેટલાય સમયથી લંકાની લાડી અને ઘોઘાનો વર જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. વાત કરવામાં આવે તો 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર ચૂંટાયા તેમજ બનાસકાંઠા જિલ્લામાં યોજાયેલ લોકસભા 2024ની માં ચૂંટણીમાં બનાસની બેન ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભામાં ચૂંટાયા હતા. તેમજ કાંકરેજ તાલુકાના પાટણ લોકસભામાં સમાવેશ થતા પાટણ લોકસભામાં ભરતસિંહ ડાભીનો વિજય થયો હતો. જો કે કાંકરેજ તાલુકાના વિકાસના કામો 2024-25નું આયોજન નિયમ મુજબ 3/2024 સુધી કરવાનું હોવાનું તાલુકાની પ્રજા કહી રહી છે. શું ભાજપ કોંગ્રેસના આગેવાનો પોતાના રોટલા શેકવા રોડા નાખી રહ્યા છે? તાલુકાની પ્રજા પોતાના હક માટે કાગડોળે રાહ જોઈ રહી છે, કારણ કે સરકારે લાખો રૂપિયા ફાળવે છે પણ તાલુકાના ભ્રષ્ટાચારના બોરિંગ આપડી જઈ સરકારને ગેરમાર્ગે દોરી વસ્તીના ધોરણે વિકાસ કામો અવરોધી પોતાના હિત માટે અવરોધ નાખી રહ્યા હોય તેવું જણાઈ આવે છે. જો કે કાંકરેજ તાલુકાના વિવિધ વિકાસલક્ષી આયોજન વર્ષે 2024-25 એટીવીટી 2.50 2.5 કરોડ 50 વિકાસ 2 કરોડ 15% 1.5 કરોડ 15મું નાણાં પંચ 3 કરોડમાં આમ વિકાસનું આયોજન અટકી રહ્યું છે. આમ કાંકરેજ તાલુકા 2024-25નું આયોજન અટકાવવા પાછળ કયા પરિબળો કામ કરી રહ્યા છે? કાંકરેજ તાલુકાનું પછાતપણું દૂર ના થવા દેવા પાછળ કોણ ભજવી રહ્યું છે ભાગ, તેવું કાંકરેજની પ્રજા પાસે સંભળાઈ રહ્યું હતું. શું સ્થાનિક આગેવાનો રસ લઈ તાલુકાનો રૂંઘાતો વિકાસ થાય તેવું કામ કરે તેવું લોકોનું માનવું છે. રિપોર્ટ રામજીભાઈ રાયકો.